મળતી માહિતી અનુસાર પાટણ જિલ્લાના ચાણસ્મા હારીજ માર્ગ પર બપોરે 2:30 કલાકની આસપાસ અલ્ટો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક, કાર ચાલક અને કારમાં સવાર યુવતી એમ ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકોને ઈજા પહોંચતા 108 મારફતે ચાણસ્મા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. ચાણસ્મા હારીજ હાઈવે માર્ગ પર ધરમોડા નજીક અલ્ટો કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા કાર ચાલક, બાઇક ચાલક અને કારમાં સવાર યુવતીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતના બનાવની જાણ ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા જમાદાર અશોક ચૌધરીને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી કારમાં સવાર ઈજાગ્રસ્તોને 108 મારફતે ચાણસ્મા હોસ્પિટલ ખસેડ્યા હતા. આ સાથે જ ત્રણેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી.